કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં ત્રિદિવસીય હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, મેળા દ્વારા બસોથી વધુ સેવાભાવી સંસ્થા એક મંચ પર આવ્યા. પારિવારિક મૂલ્યો નવી પેઢીને સમજાવવા આવા મેળાનું આયોજન જરૂરી. તો કેન્દ્રીય ગૃહમંત્રી સત્યાવીસમીએ પ્રયાગરાજ મહાકુંભમાં લગાવશે આસ્થાની ડૂબકી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સુરતમાં ડુમસ રોડ પર મહાવીર કેન્સર હોસ્પિટલનું કરશે લોકાર્પણ. તો અમદાવાદમાં એએમસી અને રેલવે વિભાગના સંયુક્ત ઉપક્રમે નવનિર્મિત ડી કેબિન, ચેનપુર અંડરપાસ તથા થલતેજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કરશે લોકાર્પણ. વેજલપુર, સરખેજ, મુક્તમપુર વોર્ડમાં દસ આંગણવાડીઓનું કરશે ખાતમુહૂર્ત. આજે પરાક્રમ દિવસ. નેતાજી સુભાષચંદ્ર બોઝને તેમની એકસો અઠ્યાવીસમી જયંતિ પર દેશવાસીઓ કરી રહ્યા છે યાદ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત અનેક મહાનુભાવોએ નેતાજીને કર્યા નમન. દેશમાં અનેક કાર્યક્રમોનું આયોજન. દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચાર તેજ. ભાજપના દિગ્ગજ નેતા જેપી નડ્ડા અને યોગી આદિત્યનાથ ગજવશે જનસભાઓ. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની મુસ્તફાબાદમાં રેલી. દિલ્હીમાં સિત્તેર બેઠકો પર પાંચ ફેબ્રુઆરીએ યોજાશે મતદાન. જમ્મુ કાશ્મીરના રાજૌરીના બઘાલ ગામમાં રહસ્યમય બીમારીથી લોકોમાં ભયનો માહોલ. બીમારીને કારણે એક મહિનામાં સત્તર લોકોના મૃત્યુ. ગૃહ મંત્રાલયની ટીમ મૃત્યુના કારણની તપાસ માટે પહોંચી બઘાલ ગામ. બાંગ્લાદેશ મામલે ભારત ગંભીર. વોશિંગ્ટનમાં લઘુમતીઓની સ્થિતિનો ઉઠાવ્યો મુદ્દો. કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકરે ટ્રમ્પ પ્રશાસન સાથે કરી ચર્ચા. સાથે જણાવ્યું, પાકિસ્તાન સાથે કોઈ વ્યાપારિક પહેલ કરવામાં આવી નથી. લોસ એન્જલસના જંગલોમાં ફરીથી આગ. તેજ પવનને કારણે વધુ ફેલાઈ આગ. ઓગણીસ હજાર લોકોનું સુરક્ષિત સ્થળે કરાયું સ્થળાંતર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં ઠંડીમાં સામાન્ય વધારો. નવ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ આઠ, રાજકોટમાં બાર પોઈન્ટ એક, ભુજમાં તેર પોઈન્ટ ચાર અને ડીસામાં તેર પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું લઘુત્તમ તાપમાન. આજથી લદ્દાખમાં ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનો થશે પ્રારંભ. ઓગણીસ ટીમોના ચારસો અઠ્યાવીસ એથ્લેટ્સ આઈસ હોકી અને સ્પીડ સ્કેટિંગમાં લેશે ભાગ. પાંચ દિવસ ચાલશે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ.